ચાલો વિદ્યાર્થીઓ, અત્યારે શ્રાવણ માસ ચાલી રહ્યો છે, ચાલી રહ્યો છે ને? તો ભગવાન શિવના જીવન સાથે સંકળાયેલો એક પ્રશ્ન આપણે પૂછીએ કે સમુદ્ર મંથન દરમિયાન ભગવાન શિવજીએ એક ઝેર પીધું હતું, વિષ પીધું હતું. એ વિષનું નામ શું છે? એ ઝેરનું નામ શું છે કે જેના કારણે એમને નીલકંઠ કહેવાના? તો એ ઝેરનું નામ જેને યાદ હોય એને બોલવાનું છે. ચાલો, શું હતું? બોલો હરપાલભાઈ.
પારિજાત.
પારિજાત ખોટો જવાબ છે. બોલો પાયલબેન.
અમૃત.
અમૃત? ના, અમૃત તો અલગ હતું ને ઝેર અલગ હતું. બોલો બેન જાનવીબેન. સુરા. ના, સુરા નહીં આવે. બોલો તો વિવેકભાઈ.
વિષ્ણુ ચક્ર.
વિષ્ણુ ચક્ર? ના, વિષ્ણુ ચક્ર ખોટો જવાબ છે. વિચારો, ચાલો, કોને આવડશે? બોલો અજયભાઈ.
હલાહલ.
હલાહલ, સરસ. શું હતું એ ઝેરનું નામ? હલાહલ. ખૂબ સરસ અજયભાઈ.